વડાલિયા ફૂડ્સ હવે વડોદરામાં અકોટા એરિયાના શિવાજી સર્કલ પર વડોદરાના પ્રથમ રિટેલ આઉટલેટનો શુભારંભ થવા પામ્યો હતો. ફરસાણ, નમકીન, ક્રાઇમ્સની વાત આવે એટલે સૌથી પહેલું નામ આવે વડાલિયા ફૂડ્સનું. ગોંડલ રોડ ઉપર કંપની દ્વારા પ્રથમ કંપની રિટેલ આઉટલેટ લોન્ચ કર્યા બાદ માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ્સ દ્વારા ગુજરાતનો 28મો આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યો છે. વડોદરાને હવે વડાલિયા ફૂડ્સની 130થી વધારે આઇટમ નવા રિટેલ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે. રિટેલ આઉટલેટના ઉદ્ઘાટન પ્રસંગે વડાલિયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે કંપનીએ છેલ્લા એક વર્ષમાં રિટેલ આઉટલેટ હરણફાળ પ્રગતિ કરી છે. માત્ર એક વર્ષના ટૂંકા સમયગાળામાં અમે 28મા રિટેલ આઉટલેટનો શરૂઆત કરી છે. વડોદરાના રિટેલ આઉટલેટ વિશે બોલતા કંપનીના ડિરેક્ટર મિતેશભાઈ વડાલિયા તેમજ કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા, પાપડ, મગદાળ, આલુ સેવ, રતલામી સેવ, ખારી સિંગ સેવ ઉપરાંત ભાવનગરી અને પાપડી ગાંઠિયાની સાથે વેફર સેગમેન્ટમાં સોલ્ટેડ ચિપ્સો ઉપરાંત black pepper chips, wafer, spicy masala, tangy tomato masala ચિપ્સોની ભારે ડિમાન્ડ રહી છે. આ ઉપરાંત પેપરિકા વેફર અને સોયા સ્ટિક, મેજિક પૂરી, મસાલા ભૂંગળા, પોપ પોપ પાસ્તા, પોપકોર્ન પ્રોડક્ટ એ સારી લોકોમાં ચાહના મેળવી છે. અહીં કંપની દ્વારા વિવિધ આઇટમોના 400 ગ્રામ 100% ફૂડ ગ્રેડ કન્ટેનર પેકિંગમાં પણ લોન્ચ કરવામાં આવે છે. આ ઉપરાંત 200 ગ્રામના પેક પણ લોન્ચ કરવામાં આવે છે. મિતભાઈ વડાલિયા તેમજ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં હજુ અનેક નવી પ્રોડક્ટ લોન્ચ કરવા કંપની જઈ રહી છે. તાજેતરમાં વડાલિયા કંપની દ્વારા 1 લીટર અને અડધા લીટરની પાણીની બોટલ પણ લોન્ચ કરવામાં આવી છે.
ટોટલ 28મું આઉટલેટ અમારું છે. ફ્રેન્ચાઇઝી કન્સેપ્ટમાં એક વર્ષ
આજે આપણે આ 28th સ્ટોરનું, 28માં સ્ટોરનું ઓપનિંગ કરીએ છીએ, જેમાં આપણી પાસે 130થી વધારે વેરાયટીઓ બધી ઉપલબ્ધ થશે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી, મફિન, ચોકલેટ, વેફર, બિસ્કિટ, એટલે અનેક વસ્તુઓ અવેલેબલ છે, મુખવાસથી લઈને સિંગથી લઈને બધી જ વસ્તુ. અને અમે આ ફ્રેન્ચાઇઝી બિઝનેસમાં અમે 8 મહિનાથી આવ્યા છીએ.
પ્રાઇઝમાં કઈ રીતના રહેશે ખાસ
પ્રાઇઝમાં અત્યારના અમારા સ્ટોરમાં જે ઓપનિંગ છે એના લીધે થઈને અઠવાડિયા માટે 25% ડિસ્કાઉન્ટ રહે છે અને ફોર લાઈફ ટાઈમ અમે 10% ડિસ્કાઉન્ટ તો કંપની સ્ટોરમાં, બધા સ્ટોરમાં આપવાના જ છીએ. યસ, આગળ જતાં અમે અમારો એક સ્ટોર શ્રીનાથજી, જે નાથદ્વારા છે, ત્યાં મંદિરની સામે જ અમે ઓપન કરવાનો પ્લાન કરીએ છીએ.
જે ભગવાનના દ્વારના સામે જ એક્ઝેક્ટલી કહી શકીએ. વડોદરામાં અમે એક નવો પ્લાન કરી છે, નવો ટેસ્ટ દેવા માગીએ છીએ, જે સૌરાષ્ટ્રની પબ્લિક છે કે બધી જે પબ્લિક છે જેને ઓછા રેટમાં કે સારા કોસ્ટમાં જે વસ્તુઓ જોઈ છે, તો એ આપણા પાસે અવેલેબલ છે. અને એક અલગ ટેસ્ટ, જેમ કે આ ઘણી નમકીનની બ્રાન્ડો છે, ઘણા ફ્રેન્ચાઇઝી સ્ટોર છે, એના કમ્પેરિઝનમાં કંઈક અનોખું લઈને આવીએ છીએ. તમે પોતે ટેસ્ટ કરીને પોતે જ રિવ્યૂ આપશો.
બરોડાના શિવાજી સર્કલ, મુંજ મહુડા ખાતે આ આઉટલેટનું અમે લોકો આજે ઓપનિંગ અહીંયા કરેલું છે. વડાલિયા ફૂડ્સ રાજકોટની અને સૌરાષ્ટ્રની ખૂબ જ પ્રખ્યાત બ્રાન્ડ છે, જેનું આ 28મું આઉટલેટ છે એ ગુજરાતનું સ્ટાર્ટ કરેલું છે. મધ્ય ગુજરાતનું બીજું આઉટલેટ છે આ. અહીંયા 130+ પ્રોડક્ટ રેન્જ અમે લોકો આપીએ છીએ. 200 ગ્રામથી લઈ અને 500 ગ્રામ સુધીની રેન્જ બધી અલગ અલગ આવે છે. પોટેટો ચિપ્સ છે, બનાના ચિપ્સ છે, નમકીન્સ છે, અલગ અલગ પ્રકારના ચવાણાઓ છે, પછી ફ્રાયમ્સ છે, ખાખરા છે, ડ્રાય ભાખરી છે, કચોરી છે, મફિન્સ છે, ઘણી ખરી આઈટમો અમે અહીંયા આપીએ છીએ. આના પછી આ નેક્સ્ટ સેટરડે આપણું જે નાથદ્વારા છે, ઠાકોરજીનું જે ધામ કહેવાય છે, ત્યાં અમારા 29મા આઉટલેટનું 13 તારીખ ઓપનિંગ છે. વડાલિયા ફૂડ્સ એ વેલ્યુ ફોર મની પ્રોડક્ટ છે. બીજી કોઈ પણ કંપની કે બીજી કોઈ પણ બ્રાન્ડની કમ્પેરિઝનમાં પ્રાઇઝની સામે ક્વોલિટી અને પેકેજિંગમાં અમે મોખરે છીએ અને ખૂબ જ વધાવેલી પ્રોડક્ટ છે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અલગ અલગ એરિયાઓમાં.